રમણ સોલંકીને અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગ ફાળવાયો. રાજ્યકક્ષાના મંત્રીઓની વાત કરીએ તો ઈશ્વરસિંહ પટેલને જળ સંપત્તિ, પાણી પુરવઠા વિભાગનો સ્વતંત્ર હવાલો સોંપાયો, તો પ્રફુલ પાનસેરિયાને આરોગ્ય, પરિવાર કલ્યાણ, તબીબી શિક્ષણનો સ્વતંત્ર હવાલો સોંપાયો. ડોક્ટર મનીષા વકીલને મહિલા અને બાળ કલ્યાણ, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગનો સ્વતંત્ર હવાલો સોંપાયો, તો પરસોત્તમ સોલંકીને મત્સ્ય ઉદ્યોગ અને કાંતિલાલ અમૃતિયાને શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગના રાજ્યકક્ષાના મંત્રી બનાવાયા. રમેશ કટારાને કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન, ગૌ સંવર્ધન વિભાગ, તો દર્શનાબેન વાઘેલાને શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી બનાવાયા. કૌશિક વેકરિયાને કાયદો અને ન્યાયતંત્ર, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, વૈધાનિક અને સંસદીય બાબતોના મંત્રી બનાવાયા. પ્રવીણ માળીને વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, વાહન વ્યવહાર વિભાગના રાજ્યકક્ષાના મંત્રી બનાવાયા. જયરામ ગામિતને રમતગમત, યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વૈચ્છિક સંસ્થાઓનું સંકલન, ઉદ્યોગ, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, મીઠા ઉદ્યોગ, છાપકામ અને લેખન સામગ્રી, પ્રવાસન અને યાત્રાધામ વિકાસ, નાગરિક ઉડ્ડયન વિભાગના રાજ્યકક્ષાના મંત્રી બનાવાયા. ત્રિકમ છાંગાને ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ વિભાગના, તો કમલેશ પટેલને નાણાં, પોલીસ હાઉસિંગ, જેલ, નાગરિક સંરક્ષણ, ગૃહરક્ષક દળ અને ગ્રામ રક્ષક દળ, સરહદી સુરક્ષા અને નશાબંધી અને આબકારી વિભાગના રાજ્યકક્ષાના મંત્રી બનાવાયા. સંજયસિંહ મહિડાને મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન, પંચાયત અને ગ્રામ ગૃહ નિર્માણ, ગ્રામ વિકાસ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી બનાવાયા. પૂનમચંદ બરંડાને આદિજાતિ વિકાસ, અન્ન અને નાગરિક પુરવઠા, ગ્રાહકોની બાબતોના રાજ્યકક્ષાના મંત્રી બનાવાયા, તો સ્વરૂપજી ઠાકોરને ખાદી, કુટીર, ગ્રામ ઉદ્યોગ વિભાગ અને રીવાબા જાડેજાને પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી બનાવાયા.